यहाँ पे देखिए मॉर्निंग की सुबह सुबह कौन आया है हमसे मिलने।
મહેમાન આવી ગયા તમારે.
મહેમાન આવી ગયા છે મને મળવા. આવો.
શું હાલે કયો બાકી?
અરે જલસો, કાલની યાદ કરતી હતી.
હા, તાવ આવી ગયો છે? બહુ ગરમ તાવ આવી ગયો?
તાવ નહીં, મારું બોડી આમ એટલું ગરમ રહે છે, પણ એમાં ખબર નહીં મને રાત્રે છે ને મારા મમ્મી કે પગમાં રગ ચડી ગઈ હતી મને, તો આમ આ એક પગ લેફ્ટ પગ ઊંચો જ ન થાય હચોડો.
કોને? હા,
તો અત્યારે થોડુંક પગમાં સારું છે, આમ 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 અસહનીય દુખાવો એમ વિશાલ.
આપણે ઓલો જીજુનું તેલ છે એ મસાજ કરજે.
ઈ જ ગઈશું ગઈશું ગઈશું. મારા મમ્મીને મેં હું બી આવી ને તે વાત કરતી હતી, મેં કહું મમ્મી જીજુનું તેલ તારે કોઈ બી દુખાવો થતો હોય ને ત્યાં તું લગાવ ને તો તને ફેર પડી જાય છે. પછી હા, પછી આજ સવારે મેં ઉઠી ને તો એને કહેતી હતી મમ્મી, મેં કીધું મારો પગ મંડાતો જ નથી, એટલો મને ખેંચાય છે ઉપરથી સાથળમાંથી.
આપણે આપ્યું હતું થોડુંક. હા, કેમ કાલ રાત્રે કઈ કર્યું હતું?
કાંઈ નહીં, રાત્રે આપણે વાત નહોતી કરતી અગાસી ઉપર તમારી સાથે, તો વાત કરતી તઈ કાંઈ નહોતું, અહીંયા ઉપર અગાસી ઉપર હુતી તઈ કાંઈ નહીં, નીચે કાંઈ નહીં. પછી આમ દુખાવો મન થતો હતો થોડોક થોડોક, પણ હવારે તો આમ બહુ. પછી જીજુનું તેલ ચોળી દીધું મારી મમ્મી, અને ચોળે અને રેડ નાખ્યું યાર.
સરખું સુવાણું ન હોય ને તો એવું થાય.
એને કીધું મને તને કે રગ જ ચડી ગઈ છે પગમાં.
શું બાકી, શું હાલે કામકાજમાં?
કામકાજમાં જો નેટ નવરા થઈ ગયા અત્યારમાં સાડા નવ વાગ્યામાં, અને મમ્મીને રમકાલ સાંજીમાં ગયા હતા ને, તો આજે મમ્મી અને બાપુ જાય છે શ્રીમતમાં, અને મારે ઘરની રસોઈ કરવાની છે.
ઓકે,
આમ ત્રણ જણા જ છીએ, હું, દાદા, પપ્પા.
ઠીક. તો ન્યા આવતા રહ્યો.
આજ તમારે જમવાનું છે કાં?
એ ન્યા હિનાબેન આવે છે ચલાળાથી, કિંજલબેન ને એ બધા આવે, જીજુ ને બધા.
હિના દીદી બધા આવે છે, કિંજલ દીદી, આરુ, રૂહી, દર્શક જીજુ આવે છે કે નહીં?
હા આવે.
નકર હું હામું તેડું કરવા જાઉં ચલાળાથી.
પણ તું તો છો નહીં, કામનું શું ઈ?
હા ઈ છે. જીજુ કહે કે આજે ઝીણી નથી.
હા, કકળાટ ઓછો લાગશે તારી વગર.
જાઓ ને. તો અત્યારે તો જો મસ્ત કામ બામ કરીને ફ્રેશ થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ.
બાકી આપણે આજે સન્ડે છે એટલે આપણે ક્યાંક જવાનું છે ને બહાર. પ્લાન બહુ જૂનો પ્લાન છે એટલે બધા છે આજે, પણ તોય આપણે બે જશું ક્યાંક.
આજ રોંઢે જાસુ ગયા કોને આપણે બે કે દોસ્તને કહું કા વિશાલને, તો આજ એક કલાક માટે જાસુ.
એક કલાક માટે ફરી આવશું આપણે.
તમારી માટે સાંજે સરપ્રાઈઝ નાસ્તો છે, પ્લસ આપણે ગેમ રમવાની છે.
હા,
બહુ મસ્ત ગેમ મેં સોચી રાખી છે, એટલે બધું એક સાથે ભેગું થવાનું છે.
સરસ.
વિશાલ આવે ને તો આમ હેરું ભેરું થઈ ગયું મારા બ્લોગમાં.
એ કોરું કોરું હતું એમ.
કોરું કોરું હોય, વિશાલ ન હોય ને તો કોરું કોરું હોય. તમે કેમ ગલગોટિયા જેવા થઈ ગયા છો?
એ જો ને મોઢું કેવું મોટું થઈ ગયું. અત્યારે જો ચા દૂધ ને મમરા ને બધો નાસ્તો મસ્ત કરીને આવ્યો.
નાસ્તો કરીને આવ્યા. તો તમારી રસોઈની તૈયારીઓ શરૂ થઈ ગઈ હશે હમણાં, એટલે જ ને, કારણ કે હમણાં બધા મહેમાનો આવવા માંડશે.
હા, અત્યારમાં જ બનાવવા મળ્યા છે બધું. પછી શું જોડે બેસાય ને બધા બની ગયું હોય તો એવું.
જોડે બેસાય.
જય સ્વામિનારાયણ. કેમ છે?
સારું ને?
હા હો, તમને કેમ છે?
બસ બસ સારું હો.
હવે કેદી આવું છે પાછું ઘરે?
ક્યાં ઘરે? અહીં મળી લીધું, હવે ઘરે શું કરું?
લે, ઈ કે મળી લીધું.
કયો તો વિશાલ, આઈસ્ક્રીમ ખવડાવી દીધો તો મસ્ત.
ના ના, હવે રોટલો ખાવાનું બાકી છે.
હા તઈ
અનુકૂળતા આવે એટલે મકાન બની જાય ને પછી આવો એટલે
હા, પાકું પાકું.
એ હા, બાબુને ઉપર રૂમ બનાવે છે, એટલે જે રૂમ બનશે ને આપણે પછી જોવા જાશું ને હારવાર જમતા આવશું.
ઠીક. એનું મુહૂર્ત એ કરી નાખીએ ને આપણે રોટલી ખાઈ લઈએ યારે.
રોટલો ખાતા આવજો બે.
પાકું પાકું,
પાર્ટી.
હા, પાર્ટી, હા.
પાર્ટી ભેગી ભેગી.
અડદની દાળ ને રોટલા જ બનાવી નાખો.
ના, ઈ તારે કઈ નથી કહેવાનું મને જરૂર. મારી છોકરીને મારે શું ખવડાવવું?
પણ એ તો એમ નહીં, અડદની, હા, અડદની દાળ રોટલો મને તો ભાવે છે, પાયલ ને નહીં ભાવે.
ઈ પાણી હાણી જોતો નહીં, પણ ઈ બાબુને નથી ભાવતો તો પાયલને ક્યાંથી ભાવે?
ઠીક.
સાચી વાત છે બાબુ, અમે બે બાબુ દીકરી હાર ખાયા છીએ.
ભાઈ, અડદની દાળ હોય ને એટલે હું મારું બીજું શાક કરું, તમારે માં ઓલા દાદા
મને તો હોય એટલું ઘટે અડદની દાળ નહીં તો. ઓહો,
દાદાને
પૂરતું કરું અડદની
ઠીક
મને નો ભાવે હો અડદની.
દાળ ને રોટલો. મારે જુદું શાક થાય, રસાવાળું બટેકાનું શાક ને એમાં રોટલો ચોળે.
હમણાં મેં અડદની દાળ
ઠીક.
સેમ.
અડદની દાળ કોઈને ભાવતી જ નથી.
અમાર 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 ફેમિલીમાં મારા પપ્પાને અને દાદા હાટુ અમારે બનાવવી પડે, કારણ કે
મેં પરવળનું કર્યું મારી હાટુ.
મન નો ભાવે.
ઠીક.
કારણ કે વિશાલ એમાં એવું થાય છે કે દાદા બહુ દાળ ખાય બાપા, બહુ દાળ ખાય.
આપણી ઘરે કે કેટલી ખાય બધા અહીંયા? હા તઈ
દાદા કેમ કરે કે કે ઈ જૂના જમાનાના છે, એટલે ઈ કે એક અડદની દાળ, મેથી દાણાનું શાક, કારેલાનું શાક કે તમે કોઈ દી બનાવતા જ નથી.
હા, એને જોઈ. હા, મેથીનું શાક એ મસ્ત થાય રોટલા જોડે.
તો એટલે અમારા દાદાને બહુ ભાવે, એટલે હમણાં દાદા હાટુથી સ્પેશિયલ કરી અડદની દાળ ને બાજરાના રોટલા.
પછી તમે ઓલું ફરફર ને એવું લોન્ચ કર્યું છે, શું છે એ બની ગઈ?
અરે તમને બતાવું, તમે તમને જાય બતાવું, તમારું ધ્યાન નહીં ગયું હોય. આમ જો મસ્ત ફરફર બનીને આપણી રેડી થઈ ગઈ છે અહીંયા, અને તડકે તપવા નાખી છે.
હા હા
સામે છે એ મમરી છે અને અહીંયા છે એ ચોખાની ફરફર છે. અને વિશાલ, અમે ટેસ્ટ કરી છે દાદાએ અને એટલી હદે પોચી થઈ છે.
હા, અત્યારે થોડીક લઈ જવાની છે. આજ બપોરે બધા આવે ને તો આજ તળી નાખીએ, બધાને આજ ખવડાવી આજે, બરોબર ને?
ના ના, શ્યોર શ્યોર, લેતા જ જાઓ. ના ના, શ્યોર, લેતા જ જાઓ, કારણ કે બહુ સરસ અને એટલી પોચી થઈ છે. બસ ખાલી હવે આપણે શું કહેવાય, આ કાલે બનાવી હતી પાછી વેફર, પણ કાલે રાત્રે જો ને તમે મને બતાવ્યું હતું ઓલું વાદળ જેવું હતું અને ખોટું અમે પાડીને આવીએ અને વરસાદ થયો હોય તો ટેન્શન થાય ખોટું.
હા હા હા, વાદળ જેવું હતું બધું. હા હા, લોકો ઓર્ડર કરે છે?
અરે બહુ ભરપૂર ઓર્ડર છે, મસાલાના એટલા ઓર્ડર છે, અથાણાના તો છે જ, મસાલાના પણ એટલા ઓર્ડર છે અને આના પણ એટલા છે.
સરસ. તો
એટલે જે જે લોકોને હજી સુધી નથી ખબર કે વેફરની, મસાલાની અને અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે.
હા, ઝડપથી ઓર્ડર કરી દો એટલે.
હા, કારણ કે વિશાલ આમાં એવું થશે, જો વરસાદી સિઝન સ્ટાર્ટ થશે પછી વરસાદ રૂકે પછી થશે પાછી,
હા, પછી નો થાય ને, એટલે જ કહું છું. હા, એટલે વરસાદ પછી શરૂ થાય ને એટલે ત્રણ મહિના સુધી ઊભો જ ન રહે, ચોમાસું જ બેસી જાય.
એટલે જ ને. એટલે નીકળે તો એક બે દી તડકો નીકળે, એક બે દીમાં જેટલી પડે એટલી પાડશું પાછા.
હા, એવું છે બધું. હા.
તો અત્યારે જેટલો સ્ટોક થાય એટલો કરી લેશું અવેલેબલ, પછી જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી અમારા બધા ફેમિલી સુધી પહોંચાડશું.
હમ
અને હું તમને ગેરંટી આપું છું વિશાલ કે આ વેફર તમે ટેસ્ટ કરજો અને ટેસ્ટ કરીને તમે આખું હોલ ફેમિલી મને રિવ્યુ આપવાના છો.
મને તો ખ્યાલ જ છે, તે દિવસે ખાધી હતી ને કેટલી મસ્ત હતી, તો બહુ ખાધી હતી.
કેટલી સરસ હતી અને બહુ પોચ, એની કરતા બી પોચી થઈ છે,
નકર મને છે ને ઉતાવળ, મારે જમવામાં સ્પીડ છે ને, એટલે મારે ગમે એ વેફર ખાવ ને એટલે મારું મોઢું આવી જ જાય.
છોલાઈ જાય.
હા, પણ આનાથી કઈ થયું થયું નહોતું એ.
એટલે તમને ચાલો હું વેફરે ભરી દઉં હમણાં થોડીક, અને તમે અહીંયા ટેસ્ટ કરો અને પછી આખું ફેમિલી બધા મને રિવ્યુ આપજો.
ઓકે,
રેડી?
પાકું પાકું. હા,
ચાલો.
અમે જઈએ છીએ શ્રીમતમાં.
હા, મમ્મી ને અમે કાલ સાંજીમાં તો ગયા હતા, આજે શ્રીમત છે એટલે મમ્મીને એને શ્રીમતમાં જવાનું છે, ત્યાંથી ત્યાંથી જમવા જવાનું છે.
હા, ત્યાંથી જમવા વયા જાહું.
એટલે ઘરે હું, બા, દાદા ને પપ્પા આમ ચાર જણા છીએ આજ તો.
ચાર જણા છો.
એટલે બપોર પછી પાછી મમ્મી તડકો આવો ના હોય તો વેફર પાડવી છે,
હા, આપણે લગભગ બે અઢી વાગે તો પાછી આજ પાડી નાખવી છે.
પાડી નાખીએ, કારણ કે હવે વરસાદી વાતાવરણ શરૂ થાય એ પેલા પાડી દઈએ.
હા
વિશાલને મેં એટલા વખાણ કર્યા અને મમ્મી મેં કીધું વેફર એટલી હદે પોચી થઈ છે, એટલે એ કહે કે આપણે ઘરે ખાધી હતી એનથી પોચી.
હા
અરે મેં કીધું ઘરે ખાધી હતી એનથી પોચી.
હા
તો વિશાલ કહે કે મારે કે ચાખવા લઈ જ જાવી છે, એટલે મેં કીધું તમે લઈ જાઓ, તેને જબલું ભરી દીધું મેં.
હા, સારું થયું લે.
એને એવું છે કે જાડી વેફર હોય ને તો ઓલા મોઢામાં છોલાઈ જાય છે.
મોઢામાં છોલાઈ જાય.
એ કે તમારી ઘરે તો ગમે એટલું સ્પીડમાં ખાતી હતી એનથી છોલાતું જ નહોતું. મારે મેં કીધું આપણી ઘરે ખાધી હતી ને એનથી પોચી છે.
હા, એનથી પહોંચી છે.
તો એ કે અમે ઘરે જાઉં ને બધા, મેં કીધું દર્શક જીજુ બધા આવવાના છે, તો મેં કીધું બધાને ટેસ્ટ કરાવજો તમે.
ઠીક, હા, સરસ લે. પછી એને કે બધા કેજો હોત કે મારી મમ્મીએ બનાવીશ કેવી.
તો કેવી. તો અત્યારે ફિલહાલ તો મમ્મી જાય છે શ્રીમતમાં અને આપણે હા
હા, હું ને બાબુ જઈએ છીએ ને હવે અમે ને બાબુ પાછા બપોરે જમી કાઢીને જાવશું.
પાકું પાકું. અને હવે મમ્મીની જી આવે અને આપણે બધી રસોઈ માંડી આજ તો.
હા,
પપ્પા તો દાલ ફ્રાય નું કહીને ગયા છે, હવે ધીમે ધીમે જોયું હું બનાવું.
તો પછી એને ભાખરી રોટલી કરી નાખ ને થોડાક ભાત કરી નાખ.
હા, દાલ ફ્રાય ને રોટલી શાક ને એ બધું કરવું.
હા,
એટલે મેં કીધું હવે ચાર જણાનું જ રાંધવાનું છે, એટલે મેં કીધું નિરાતે રાંધશું, ત્યાં લગી અમારું બ્લોગનું ની કામ પતાવી નાખું, બપોર પછી બહાર જવાનું છે, બપોર પછી વેફર પાડવાની છે, આ તો દુનિયાના કામ છે.
ઓહો,
<laughs> હારું હાલો તમે જી આવો.
હા, ટાટા ટાટા.
और अभी हम आ गए हैं वापस किचन के अंदर और आज तो हमारे ऊपर है पूरी रसोई, क्योंकि मम्मी गए हैं श्रीमत में। आज बनने वाली है हमारे हाथों की मस्त सब्जी टिंडोरा बटेका। તો કેજો બધા કોને કોને ભાવે, કારણ કે મને તો બહુ જ ભાવે છે ટિંડોરા બટેકાનું શાક. અહીંયા ટમેટા કટિંગ કરીને લઈ લીધા છે, દાળ ભાતનું કુકર ઓલરેડી મુકાઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે. ચાલો ફટાફટ એક જ સાથે બધી રસોઈ માંડી દઈએ. और फाइनली अभी बज चुके हैं शाम के पाँच और एकदम मस्त फ्री एंड फ्रेश हो गए हैं और अभी बनाने वाले हैं एकदम ज़बरदस्त फ्रेंच फ्राइज मसाला वसाला डालकर। अगर एक बार आप सभी ये घर में ट्राई करेंगे तो आपको बाहर जैसे हम फ्रेंच फ्राइज खाते हैं वैसा ही सेम टू सेम लगने वाला है। तो चलिए कैसे बनाते हैं, क्योंकि विशाल को तो बहुत ज़्यादा पसंद है फ्रेंच फ्राइज़, तो आज उन्होंने बोला है कि आज स्पेशल मेरे लिए फ्रेंच फ्राइज़ बना दो तुम। तो अभी चलिए चलते हैं सीधा किचन की तरफ और क्या क्या इंग्रेडिएंट्स यूज़ करने वाले हैं वो सरप्राइज है, वो सीधा आपको आगे आगे Recipe में पता चलने वाला है। तो चलिए अभी बिना टाइम गवाए हम आप सभी को लेके चलते हैं हमारे किचन तरफ। અને આ ફ્રેન્ચ ફ્રાઈઝની જે આ ચિપ્સ છે એને તમે તપકીરના લોટમાં રગદોળી અને પછી ફ્રાય કરો તો એકદમ આ રીતના કઠણ રહેશે, મતલબ આ રીતના એકદમ સ્ટ્રેટ કડક રહેશે. બાકી જે નોર્મલ ચિપ્સને તમે તળી દો ને તો થોડીક વારમાં લબ્બર જેવી ઢીલી થઈ જાય. અને તપકીરના લોટમાં રગદોળેલી એક ફ્રેન્ચ ફ્રાઈઝ મળે છે એકદમ સ્ટ્રેટ રહે, ક્રિસ્પી, એ રીતની ક્રિસ્પી રહેશે. તો એની અંદર હવે તમને હું કહેતી હતી કે મેઇન આપણે શું શું નાખવાના છે ઇન્ગ્રીડિયન્ટ્સ, તો ચાલો તમને બધાને હું બતાવું. તો સૌથી પહેલા આપણે એની અંદર એડ ટુ ટેસ્ટ નમક એડ કરી દેવાનું છે. પછી આપણે એની અંદર એડ કરીશું ઓરેગાનો પાવડર.
પછી એની અંદર આપણે એડ કરીશું મરી પાવડર, એટલે કે આપણો જે તીખાનો ભૂકો હોય એ સિમ્પલી લિટલ બીટ એડ કરવાનો છે આપણે. અને ત્યાર પછી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણું પિઝા સિઝનિંગ, કે જેની અંદર આપણા ઓલમોસ્ટ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આવી જાય છે, કે જે આપણે બહાર જે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈએ છીએ એ ફ્રેન્ચ ફ્રાઈઝમાં હોય છે. તો એ આપણે એડ કરી અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. यहाँ पे हमारी बाहर जैसी फ्रेंच फ्राइज एंड साथ में हमने ले लिया है टोमेटो केचप। तो चलिए अभी विशाल आए हैं, उन्हें तो पता नहीं है कि आज सरप्राइज नाश्ता डिश में क्या बनने वाला है। तो बनाई है हमने उनके लिए स्पेशल फ्रेंच फ्राइज। तो चलिए उन्हें देते हैं और देते हैं सीधा सरप्राइज। चलिए अभी हमारी मस्त डिश रेडी हो गई है, तो देते हैं विशाल को सीधा सरप्राइज एंड then after जाएंगे कहीं बाहर घूमने के लिए। ओ हो हो, આ તો ડબલ ડબલ વાર
આવો આવો. શું લે હાલે નાસ્તો?
<laughs> તમારા માટે સ્પેશિયલ નાસ્તો,
હા, ભૂખ લાગી હતી મને પણ આના
અને એ તે અલગ રીતે બનાવ્યું છે, બહુ મસ્ત સ્પેશિયલ આપણે બહાર ખાતા હોય ને એવી તમારી પપ્પા માટે સ્પેશિયલ.
એવું છે, સુગંધ આવે છે મસ્ત અને મસાલો નાખ્યો છે તે
યસ, તો ટેસ્ટ કરો અને રિવ્યુ જણાવો કેવું લાગ્યું.
ગરમ નથી ને બહુ?
થોડુંક છે ટેસ્ટ કરતે હે, કેવી લાગે
બહુ મસ્ત છે ભાઈ, એક નંબર.
હે ને? આ વખતે અલગ જ બને, નકર આપણે નોર્મલી શું નાખીએ, ચટણી, મીઠું, ધાણા જીરું, પણ આમાં અલગ મસાલો નાખેલો છે એટલે અલગ જ ટેસ્ટ આવતો હશે, બ્રેક ન લાગે.
આમાં બ્રેક ન લાગે એવી વસ્તુ છે.
તમે જોઈ શકો છો જ્યાં જ્યાં તમારી નજર પહોંચે ત્યાં બધે લીંબુ છે.
ત્યાં ત્યાં લીંબુ છે તો તો આ અહીંયાથી આવશે એમને ત્યાં લીંબુ ક્યાં છે?
એ મમ્મી કાચીડો આઈ રહ્યો, જો દેખાઈ ગયો,
હા એ અરે સામું જોવે છે,
જો રહ્યો, કેવો ચોટીને બેહી ગયો.
જો રહ્યો અહીંયા, એ અહીંયા જોવે છે એ.
હા, કે આ શું કરે છે? હેલો હેલો કે હલે છે હલે છે. તો મસ્ત લીંબોડી અને એનો રક્ષક અમારે કાચિંડો અહીંયા બેહી ગયો છે.
હા એ
અને વિશાલ, કાલે મેં છે ને અમે લીંબોડી આવી ગઈ છે, મેં ટ્રાય કરી હતી, એકદમ ગળ્યો.
ઉપર લીમડામાં. હા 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 આ દેખાય જો પાકી ગયેલી.
હા, મેં ટ્રાય કરી હતી, એટલે સારાંશને ઉપર ચડાવ્યો ને તો એને ઉતારી દીધી લીંબોડી. હા, તો એ ટેસ્ટ કરી, એકદમ ગળી ગળ્યો, બહુ મસ્ત.
હા રે લીંબોડી. હા હા ઓકે, એ તો મેં બહુ ખાધો વાડી હતું ને ત્યારે.
અને મસ્ત આપણે ઝાડવા બહુ મોટા મોટા થઈ ગયા છે હવે, કારણ કે પપ્પા રોજ આપણા પપ્પાને જેમ ત્યાં પાણી પાઈશ.
હા હા હા, જો અત્યારે એ નળી લાંબી જ કરે છે.
હા, ડેઈલી પાણી પાવાનો, ડેઈલી શેડ્યુલ.
હા, એ કે પાણી પાઈ દે. આપણી ઘરે આજે પપ્પાએ ઝાડવા ઓલા શું કહેવાય,
નવું હું કઈ ઇન્ક્રીમેન્ટ કર્યું કે?
તો પપ્પાએ આજે બધું શાકભાજી ઘરે ફળિયામાં વાવ્યું છે, પછી નાના નાના રોપા થઈ જાય ને તો પછી વાડીએ વાવી દેશે.
હા હા, સમજાઈ ગયું. આ ઘરે પેલા નાના નાના બીજ રોપી દેવાના એટલે મોટા થઈ જાય થોડાક.
હા હા, એવું એમાં એવું છે, રીંગણી ને બધું હોય ને એને બે વાર ફેરવવા પડે. એકને એક જગ્યાએ ઉગે ને એમાં ફાલ ન આવે.
ઓકે, તો ભાઈ હું
રીંગણી શાક ઓલી દૂધી ને એવું બધું, ભીંડો ને એવું બધું થઈ.
હે એવું ચોમાસામાં થાય ને પછી?
હા, હવે આવી જ ગયું ને ચોમાસું એટલે ઘરે રોપા કરી દે મોટા મોટા, પછી કાઢીને ડાયરેક્ટ વાવે વાડીએ વાવી દેશે.
ઓકે, હા હા,
ત્યાં વરસાદ આવી જાય એટલે ઉગી જાય.
એટલે પછી ઓકે. અમારે અહીં જો વાવી છે વાલોડ.
એટલે આ
નથી, તમારી વાડીએ છે ને આવીને જ ખાઈ લેવું.
હા, એમાં જોઈને ખોટી આ તમે મહેનત કરો અને થાય નહીં.
અને ત્યાં તો ખબર જ છે વિશાલ થવાનું જ
નહીં,
હા,
છે.
આમાં આમાં વાલોળ આવશે હો.
આમ આવશે વાલોડ મસ્ત મોટો મોટો થઈ ગયો
આવશે આવશે. વાલોણ અમારા પપ્પા બહુ થાય છે.
હમ ખેતરાવ
હા
એવું છે.
જમીન હોય ને.
હા
આજે તો સન્ડે છે, તો ફિલહાલ મોર્નિંગમાં અને સવારથી બધા અથાણાના કામકાજમાં હતા, અથાણાના અને મસાલાના અને વેફરના.
હા
અને તો જે જે લોકોને હજી સુધી નથી ખબર, જો કે બહુ બધા બલ્કમાં ઓર્ડર કરે છે, પણ બધાના ઓર્ડર્સ હવે કાલ પ્રમદીમાં જ ડિલિવર કરવાની છું અહીંયાથી.
હા.
હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા, મસાલા અને વેફરની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે બધાની ઇન્ક્વાયરી કરી શકો છો. અને હવે બાકી બધા જે અથાણા છે થોડા થોડા સ્ટોકમાં જ બચેલા છે, તો હજી જે જે લોકોને ઇન્ક્વાયરી નથી કરી એ ફટાફટ ઇન્ક્વાયરી કરી લેજો, કારણ કે હવે થોડા જ અથાણા છે. જ્યાં સુધી અમારી પાસે હશે ત્યાં સુધી તમારા બધા સુધી અમે પહોંચાડશું. અને વેબ
અને બીજું અને બીજું એ કે હું આજે વેફર નતો ઘરે લઈ ગયો ભાઈ, એ દર્શક જીજુને બધા બહુ વખાણ કરી.
હા
ગામમાંથી હિનાબેન આવ્યા હતા ને, કે હું એ કે મારે તો એક કિલો જોઈએ છે, કે મને મોકલજો એ કે, અને કે બેનનો શું ભાવ એ કે, મેં તો એમ નામ તમ તારે કિંજલબેનને જોતી છે એટલે એમને મોકલાવશું.
હા હા એમ કે ચોક્કસ. કિંજલ દીદીને કિંજલ દીદીને મને ફોન આવ્યો હતો કે મને આપીને વેફર. અરે મેં કીધું કંઈક થોડોક સ્ટોક બની જાય મારે, કારણ કે જો આજ સવારે બનાવવો હતો પણ અમે લોકો શ્રીમંત માને એમાં જતા રહ્યા, પછી અત્યારે હવે બનાવવો છે તો અત્યારે આપણે સન્ડે છે તો બે બહાર જઈએ છીએ.
હા હા, પછી આપીએ ને. હા હા, પપ્પાએ કીધું બહુ મમરી જેવી વેફર છે એ કે.
અરે બહુ પોચી, તમને તો મોઢામાં છોડાણું જ નહીં હોય, એટલે જ ને.
હા, તો એ બહુ ખાધી આજે બપોર, દાળ ભાત હતા ને જોડે, બહુ મજા આવી.
એટલે બહુ મજા આવે વેફર ખાવાની અને સ્વાદમાં એટલી સરસ છે,
હા, અને તળાતી હતી ને ત્યારે વિરાલી રૂહી ને આરોહી બધા શરૂ કરી દીધું કે આ બધા વાટે વધશે ને કે એવું લાગતું હતું.
પણ એમાં એવું હતું, મારા દાદા ને બા કોઈ વેફર ન ખાય, કાલે ચાખવા આપી ને તો ડીશ ભરીને મેં ચાખવા આપી, મેં કીધું આમાંથી એક બે લઈ લો, પછી આપણે જમવા ટાણે તમને બધાને આપીશું એમ.
હા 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 હા.
તો ચાખવા માંડ્યા ચાખવા માંડ્યા ચાખવા માંડ્યા, ડીશ ખાલી કરી નાખી.
<laughs> બહુ પોચી છે, હળવી.
એટલે વેફર જે રીતની છે પોચી પોચી કે ખાવ ને તો તમને એમ જ થાય.
અને આખું બાઉલ ભર્યું હતું ને તળીને આખું મોટું બાઉલ ભર્યું હતું ને, તો મેં ઉપાડ્યું ને કે આ ઉપાડતો એ કે હા હળવું.
હા હા વળવું પોચી બહુ સરસ પોચી થઈ છે વેફર.
હા, એટલે પોચી મસ્ત છે. હા
અને તમે બધા બી ખાશો ને તો તમને બધાને બહુ ભાવવાની છે, મને અંદરથી શ્યોરિટી છે.
હા,
અને ફિલહાલ રાત્રે પાછી મારે વેફર જ પાડવાની છે આજ સાંજે, તો બધા કસ્ટમર સુધી પહોંચાડવાની છે, કારણ કે બહુ બધા ઓર્ડર્સ છે.
આજે સાંજે? ઓકે, તો તો ફૂલ બિઝી એમ ને? હા,
તો ચાલો ફિલહાલ આપણે જઈએ ફરવા માટે, જ્યાં જ્યાં વિશાલ આપણને લઈ જાય એ બધું તમને બધાને બતાવતા જઈએ.
બતાતા જશું.
ફાઇનલી તમે ખાલી લોકેશન જોઈ લ્યો, એટલું સરસ છે. અને વિશાલ લઈ આવ્યા છે.
અરે બહુ મજા આવે. આપણે આ અમરેલીનું છે ને એક મિની બીચ કહેવાય છે.
હા સિરિયસલી દરિયો છે નહીં?
એ દરિયો તો છે નહીં, આમ જો બધા કેવા કાંઠે બેઠા છે.
હા બહુ મસ્ત છે.
કરજો
આમ જો વિશાલને હમણાં આપણે અહીંયા લઈ જઈએ,
અહીંયાથી જઈએ આપણે હમણાં ત્યાં કાંઠે જઈને બેસીએ, ઠંડો પવન આવશે ત્યાં તો.
ધીમે ધીમે જાય નીચે. એટલે પાણી છે ને અહીંયા.
હા, પાણી છે એટલે બહુ મસ્ત લોકેશન.
વિશાલ આપણે કેટલા ટાઈમથી નથી આવ્યો? મે બી લગ્ન પછી તો આવ્યા જ નથી.
લગભગ પાંચ છ મહિના જેવું થઈ ગયું. એંગેજ પછી આવ્યા હતા આપણે.
હા ઇંગ્લિશ પછી બે આવ્યા હતા,
હા, મેરેજ પછી તો આવ્યા જ નથી. મેરેજનો કઈ જાજો ટાઈમ તો થયો નથી.
થયો નથી. પછી અહીંથી જઈને મસ્ત ત્યાં તો ભૂખ લાગી જાય એટલું વિશાલ મને અહીંથી એટલું વોકિંગ કરાવશે, બહુ હાલત હા.
અહીંયા જો કંઈક નાસ્તો કે એવું કંઈક મળતું હોત ને પાયલ, તો બહુ મજા આવે. હા, અહીંયા ત્યાં જઈને નાસ્તો કરવાની બહુ મજા આવે હે ને.
અને આવે તે મજા. તો આમ જો ઉપર એટલું સરસ નેચર છે, મજા જ આવે રાખે.
સામે બીજો નાનો બીચ છે,
ખાડા કહેવાય એને, બીચ નો કહેવાય.
આ ઓલા છે
ખાબોચિયા ના ના
નહીં, ટાપુ છે.
આઈલેન્ડ કહેવાય ને, આઈલેન્ડ આપણી માટે તો એ જ ને અમરેલીમાં તો આયા.
એવું છે. બીજું મોટું જ કે છે ને.
તો હમણાં જઈએ આવ્યા ને આપણે મોટું તો.
હા, કેટલો મોટો દરિયો, સીમા કે નહોતી એટલો મોટો દરિયો હતો.
હા, ચાલો જઈએ નીચે, જોઈએ આપણે.
ચાલો જઈએ નીચે ધીમે ધીમે. યસ, ચાલો. વિશાલ, મોજા તો આમાંય ધીમા ધીમા આવે છે.
તો જો કેટલું આ બાજુ જો કેટલા આવે છે મોજે પવનના, પવનનું પ્રેશર આવે ને એટલે પવનથી આવે.
હા હા,
પાયલને અત્યારે પાછો પગ દુખવા માંડ્યો છે, મોઢું બગાડવા માંડ્યું.
ખબર નહીં, એમાં બેહીને હું જાઉં ને આપણે એટલી ટાઈમ બેઠા ને વીસ પચીસ મિનિટ તો રગ ચડી જાય છે પાછી યાર.
હા હા, ઓહો,
હવે તો અત્યારે હલાતું નથી, એટલી રગ દુખે છે મારી.
તો તેલ ચોળ્યું તો પછી ફેર પડ્યો કે?
હા, તેલ ચોળ્યું પછી બપોર હુઈ ગઈ હું મસ્ત, અને એટલી નિરાશ થઈ ગઈ, મને હળવો થઈ ગયો.
હા હા,
પણ અત્યારે કન્ટિન્યુ એટલો ટાઈમ બેઠા તો હું રાત્રે આમ મતલબ એક ધારી સૂ ને બેસું જ ને તો એ આટલા હિસ્સામાં રગ ચડી જાય છે અહીંયા, પણ દુનિયાનું દુખે છે ત્યારે હલાતું નથી એવું થઈ ગયું છે.
બરોબર. એવું લાગે તો આપણે બતાવી આવશું કંઈક, પણ એમ લાગે કે આ રગ ખાલી ચડી જાય તો ક્યાં એમાં શું બતાવવા જાય એવું લાગે ને.
બધા આવશે, અત્યારે હલાતું તો
ઓલો સ્પ્રે લગાવ્યો હતો તે?
બહુ દુખવા માંડ્યું છે. સ્પ્રે લગાવ્યો પણ દુખે છે અત્યારે વધારે પડતું.
હા હા, અને ચાલો જઈએ ઘરે આપણે.
મારા આમ દુનિયાના કિલોમીટર જેટલી જગ્યા કાપવાની બાકી છે મારે.
હા, થઈ અહીંયા બેઠા હતા આપણે લોકો.
બહુ મસ્ત મજા આવી ગઈ. ફાઇનલી સનસેટ થઈ ગયો છે.
હા, ડુમસ મેળ નતો આવ્યો આપણે, અહીંયા મેળ પડી ગયો આપણે.
અહીંયા મેળા
હા, ચાલો જઈએ. હા, શું છે પહેલા બધું
ઘૂમ ફિર કે વાપિસ આ ગયા હે શોપિંગ કરને.
અહીંયાનું પ્લાનિંગ જ નહોતો.
પ્લાનિંગ નહોતો, પણ મારે એવું હતું કે મારા જે ઇયરફોન હતા ને એ ગુમ થઈ ગયા છે, ક્યાંક મળતા જ નથી.
હા, ક્યાંક ખોવાઈ ગયા છે, મળતા જ નથી.
અને બીજું છે એ એકમાં સંભળાય છે ને એક તૂટી ગયું છે.
અહીં મારું છે, એમાં એક તૂટી ગયું છે ને એક ચાલુ છે.
અને એકચ્યુઅલમાં એ મારું જ હતું, પણ મેં એને વિશાલે એક્સચેન્જ કર્યા હતા અને અને એના નવે નવા મને આપ્યા હતા એ હું ખોઈ આવી, અને જે મારા હતા તૂટેલા એમાં હાવ તૂટી ગયું એક.
હા, અને મારું પાયલે ખોઈ નાખ્યું. હા હા,
એટલે વિશાલે જો આ મને નવા ઇયરફોન અપાવ્યા અને ખુદ માટે ખુદ માટે લીધું આ એણે, કે જેનો કાંઈ યુઝ જ નથી.
બંને બોટના છે, બહુ મસ્ત ના. હા, આ મારી માટે સ્પેશિયલ મૂવી સિરીઝ જોવા માટે અને તારે એડિટિંગ માટે.
હા, મારે તો તો એટલે આનો બી આપણે યુઝ કરશું ક્યારેક.
હા, ચાલે, તારે બી બહુ મજા આવશે એમાં.
મારે આમ મતલબ મારે બોલવું હોય કાંઈ બી તો સાંભળવું હોય એ માટે તો આનો યુઝ હું કરી શકું.
હા,
તો બંને બહુ મસ્ત મસ્ત પ્રોડક્ટ આપણે લેવાઈ ગઈ છે.
ઓકે. હા,
તો સ્પેશિયલી thanks to you આટલી સરસ મને શોપિંગ કરાવવા માટે.
Welcome.
આજે કંઈ ડિસાઈડ નહોતું કર્યું આપણે આ બાજુ આવવાનું, તો ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે અત્યારે મસ્ત.
હા, ઘૂમવા ગયા હતા અને વચમાં અહીંયા આવી ગયા કા?
હા, વચ્ચે અહીંથી નીકળ્યા ને તો વિશાલ કે ચલો લેતા જઈએ, અને વિશાલે પ્રોમિસ અપાવ્યું છે, તમે બધા સાક્ષી છો, સેવન્ટીન પ્રો મેક્સ અપાવવાનું.
હા, સેવન્ટી એમ. હા, એ તો ફાઇનલ જ છે તમ તારે.
તો
પ્રો મેક્સ જેદી આવે તે દિવસે બહુ વાર લાગશે. <laughs>
આ સિક્સટીનમાં વિશાલ, મેં મેં વિશાલનું વિશાલે મારું પહેલાં ફિફ્ટીનનું પ્રોમિસ પૂરું કર્યું, મને ફિફ્ટીન પ્રો મેક્સ અપાયો.
હા,
પછી મેં વિશાલને
પછી તારું તો ડ્રીમ હતું જ નહીં, તો મેં જ પછી કીધું કે હવે લેવું જોઈએ સિક્સટીન પ્રો મેક્સ.
એટલે પછી મેં વિશાલને સિક્સટીન પ્રો મેક્સ અપાવ્યો.
હા,
હવે વિશાલની વારી, વિશાલ મને સેવન્ટીન પ્રો મેક્સ અપાવશે, પછી ઇન ફ્યુચર હું એને એટીન પ્રો મેક્સ અપાવીશ.
કઈ વાંધો નહીં. હા, ફાઇનલ, ચાલો. <laughs> બહુ ફોનમાં ખર્ચા ન કરે પાયલ.
એટલે અમારે બેનું આવું ચાલતું રહેશે.
પછી ચાલો જઈએ આપણે.
નો કરાય. ચાલો હવે ડિનર કરીએ કંઈક સારું એવું, પછી જઈએ ઘરે.
હા હા હા. કેવું લાગે છે પાયલ?
બહુ મસ્ત યાર, જોરદાર. હા,
હે ને? <laughs>
મજા જ આવે. વિશાલને જલસો પડી જવાનો છે મૂવીમાં.
એ
અને હમણાં તો હું અહીંયા વેકેશન કરવા આવી છું, તે હવે તો એને આમ કોઈ ડિસ્ટર્બન્સ જ નહીં વિશાલ.
એમાં એવું છે પાયલ, મારું ડ્રીમ હતું એકવાર કે આ હું યુઝ કરું. બધા સાંભળતા હોય ને ટ્રાવેલિંગમાં, તો મને થતું હોય કે આ કેવું આવતું હશે આ બધી વસ્તુ.
હમ હવે તો વિશાલ હર ટ્રાવેલિંગમાં લઈ જાય કા વિશાલ?
તો ફ્રેન્ડનું જોયેલું મેં, પણ ક્યારે યુઝ નથી કરેલું.
નિરાલી માટે લેવા આવ્યા હતા તઈ આપણે લીધું હતું કા?
હા હા.
તો એ તો વિશાલને એટલું મન થઈ ગયું હતું તો ત્યારે જ લેવું હતું.
<laughs> એમાં એવું છે, જો તારા મમ્મીનું સપનું પૂરું થઈ ગયું, મારા મમ્મીનું સપનું પૂરું થઈ ગયું, તારું મારું.
હા હા, મારું પૂરું થઈ ગયું, વિશાલનું પૂરું, બધાના ડ્રીમ ડ્રીમ હમણાં કમ ટ્રુ થાય છે ફાઇનલ.
<laughs> નાના મોટા કા અમુક ને મોટા.
ડ્રીમ. હા, નાના મોટા અમુકના બહુ મોટા મોટા કમ્પ્લીટ થઈ જાય છે.
હા એ હા હા <laughs> હા, બહુ મસ્ત લાગે છે એ.
જો કે મારાય થઈ જાય છે, મારે વિશાલ છે એટલે તો વિશાલને આપણે નાના નાના કમ્પ્લીટ કરી દઈએ. બહુ મસ્ત છે, આને એકવાર ચેક કરી લઈએ.
હા, ટ્રાય કરી લઈએ આપણે કેવું લાગે છે એ.
ચેક તમે કરો.
હા.